તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે વરસાદ પછી આપણે કપાસમાં આંટો મારવા આવીએ છીએ, તો તમને બતાવું કપાસ કેવો થયો છે. અને હજી બહુ વાંધો નથી આવ્યો, થોડાકમાં પાણી થઈ ગયા હતા પણ કપાસને કાંઈ વાંધો નથી આવ્યો. તો ચાલો તમને આગળ આપણે બતાવીએ કેવો કપાસ થયો છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે આગળ આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. અને હવે આપણે આ કપાસને પછી વરાપ થાય એટલે આમાં આંતરખેડ કરવાની છે, ટ્રેક્ટરથી આને આપણે હાંકી નાખશું. તો ચાલો તમને બતાવું કપાસ કેવો થયો છે. તો જુઓ મિત્રો, કપાસ આપણો આવો થઈ ગયો છે. જે આ પારવેલો હતો એ આવો નાનો હજી છે અને બીજો બધો અસલ મોટો કપાસ થઈ ગયો છે, જોઈ શકો છો મિત્રો. અને આપણે ખડ પણ ઘણું બધું થઈ ગયું છે પડદામાં, જુઓ. એટલે હવે આપણે આને થોડુંક લીલું છે, એક બે દિવસમાં વરાપ થાય એટલે આને આપણે હવે ખેડ કરી નાખશું, ટ્રેક્ટરથી હાંકી નાખશું, નકર કપાસ બધો આપણે સરસ થઈ ગયો છે. અને આ પડામાં મિત્રો આપણે પાણી ભરાય છે, એટલે જો વધારે વરસાદ આવે તો કપા ન રહે, આમાં બળી જાય છે. પણ આ વખતે આપણે થોડોક વરસાદ ઓછો આવ્યો એટલે વાંધો નથી આવ્યો, કપાસ સારો એવો થઈ ગયો છે. તો જુઓ મિત્રો, આવડો આવડો કપાસ આપણો થઈ ગયો છે. અને અહીંયા નીચે થોડાકમાં હજી લીલું છે આવું. તો હજી મિત્રો આપણે આમાં યુરિયા કે એવું કાંઈ એકેય વાર આપ્યું નથી. જે પહેલાં પાયામાં આપણે ડીએપી આપ્યું હતું એ જ આપ્યું છે. અને આપણે આનું વાવેતર બાવીસ તારીખનું છે અને કુલ છ પિયત આપણે પહેલાં આપ્યા હતા, પછી આ વરસાદ થયો છે. બાવીસ પાંચનું વાવેતર છે મિત્રો, અને આવો કપાસ છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પછી આગળ પણ આપણે વિડીયોમાં બતાવશું કપાસ કેવો થાય છે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.